નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ. કેશોદમાં રામાનંદી સાધુ સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ અને હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદ શહેરમાં વસતા રામાનંદી સાધુ સમાજના પરિવારો દ્વારા આજરોજ ચૈત્રી પૂનમ કષ્ટભંજન દેવ હનુમાન મહારાજના જન્મોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ રામાનંદી ઉત્કર્ષ જ્ઞાતિ મંડળ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને જ્ઞાતિના આગેવાનો, હોદ્દેદારો દ્વારા સન્માનિત કરી સરસ્વતી પુરસ્કાર આપવામાં આવ્યો હતો. કેશોદના રામાનંદી સાધુ સમાજની વાડીમાં ફિટ કરવામાં આવેલ એર કન્ડિશન મેંદરડા નિવાસી સંતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ સહિત ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેશોદ શહેરમાં વસતા રામાનંદી સાધુ સમાજના પરિવારનું સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ રામાનંદી સાધુ સમાજના આગેવાનો દ્વારા સમાજમાં ઉત્તરોત્તર શૈક્ષણિક ક્ષેત્રે, વ્યવસાયિક ક્ષેત્રે પ્રગતિ કરવા માટે સમાજ દ્વારા મજબૂત સંગઠન બનાવી પડકારો સામે એકજૂટ થવા હાકલ કરવામાં આવી હતી. કેશોદ પંથકના રામાનંદી સાધુ સમાજના શ્રેષ્ઠીઓએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર સફળ કાર્યક્રમને રામાનંદી ઉત્કર્ષ જ્ઞાતિના હોદ્દેદારો એ જહેમત ઉઠાવી હતી. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, Azad media live, Junagadh.
જય સિયારામ. દર વર્ષની માફક આ વર્ષે પણ શ્રી રામાનંદીય જ્ઞાતિ ઉત્કર્ષ મંડળ કેશોદ દ્વારા શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન, હનુમાન ચાલીસાના પાઠ અને તે ઉપરાંત સારસ્વત સન્માન સમારંભ, જે જ્ઞાતિના જે શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરી અને જે ઉત્કર્ષ બધું લઈ આવ્યા છે પરિણામ, તે બાળકોનું સન્માન કરવામાં આવ્યું. એ ઉપરાંત રામાનંદી જ્ઞાતિ દ્વારા એસી હોલ જે બનાવવામાં આવેલો તેનું આજરોજ મેંદરડા કાઠી મઢીના સંત પૂજ્ય સુખરામદાસ બાપુના હસ્તે પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને એ રીતના આજરોજ રામાનંદી જ્ઞાતિના બહોળી સંખ્યામાં બધા સભ્યોએ અને સમાજના લોકોએ, ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ધામધૂમથી હનુમાનજી મહારાજ જન્મોત્સવ ઉજવ્યો. જય સિયારામ.